નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક પુરોહિત. સ્વાગત કરું છું આપ સૌનું આપની પોતાની ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આપણે આ ઓશન ક્લાસીસના આ યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર સરસ મજાનો અભ્યાસ કરી રહ્યા છે. શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો અને એમના સિદ્ધાંતો, એમની જે વાતો છે એનો આપણે અભ્યાસ કરીએ છીએ. એમાં 8 પાઠ સુધીનો આપણે અભ્યાસ પૂર્ણ કર્યો. આજે આપણે નવમા પાઠ તરફ આગળ વધવાનું છે. એક સામાન્ય જીવ છે, એક સામાન્ય પક્ષી પણ છે, એ કેવું બધું સહન કરી જાય છે અને કોઈ પણ પરિસ્થિતિમાં એને દુઃખનો અનુભવ એ નથી કરતા, એવી જે વાતો છે એને આપણે આ પાઠની અંદર સમજવાની છે. મોજીલો કાગડો એ ટાઇટલ છે આ પાઠનું. જીવનમાં સુખની સાથે દુઃખ પણ હોય છે. આગળ પણ આપણે વાત કરી છે, સુખ અને દુઃખ તડકો અને છાયાની જેમ પસાર થતું જ રહે છે, એટલે કે બધું આવતું જ રહે છે. સુખ આવે, દુઃખ આવે, પાછું સુખ આવે, પાછું દુઃખ આવે, કોઈ પણ પરિસ્થિતિ કાયમી રહેતી નથી. તો સુખ અને દુઃખ એ સાથે જ હોય છે, એમ કહી શકીએ સિક્કાની બંને બાજુ છે, એ સાથે સાથે જ ચાલે છે. જયની સાથે પરાજય, એટલે ક્યારેક આપણે જય, આપણો જય થાય, આપણે જીતી જઈએ, અને જરૂરી નથી કે દર વખતે આપણે જીતી જ જઈએ, હારી પણ જઈએ. ફાઇનલમાં આપણે વર્લ્ડ કપમાં હારી ગયા અમદાવાદની અંદર ઓસ્ટ્રેલિયા સામે, તો જીતી પણ ગયા હતા ને. એટલે હાર અને જીત સતત ચાલતી રહી. એવું બને કે કઈ એક ટીમ છે એ અત્યાર સુધીના બધા વર્લ્ડ કપ એક જ ટીમ જીતી હોય, એવું ના બને, કારણ કે બદલતી રહી છે સ્થિતિઓ. તો જય અને પરાજય આ પણ કેવું છે, એ પણ સાથે સાથે ચાલવા વાળું છે, એમાં પણ પરિવર્તન થતું રહે છે. લાભ સાથે અલાભ છે, સતત ફાયદો થાય એવું ના હોય, ક્યારેક નુકસાની પણ ઉઠાવવી પડતી હોય છે. તો લાભ અને અલાભ સાથે રહે છે. આને બધાને કહેવાય દ્વંદ્વ. દ્વંદ્વ એટલે બે, કોઈ પણ બે વસ્તુ હોય એને કહેવાય દ્વંદ્વ. તડકો છાંયો, સુખ દુઃખ, લાભ અલાભ, જય પરાજય, સુખ દુઃખ, આને કહેવાય દ્વંદ્વ. તો આ જેટલા પણ દ્વંદ્વ છે, આ દ્વંદ્વોની જે સ્થિતિ છે એ પણ એક સમાન ભાવે વર્તે છે. તે જ એમાં જે એક સમાન ભાવે વર્તે છે એ જ ખરો મનુષ્ય છે. આ વાત શ્રીમદ ભગવદ્ ગીતામાં કરવામાં આવી છે. ગીજુભાઈ બધેકા એ લિખિત એક રસપ્રદ વાર્તા છે. ગીજુભાઈ બધેકાને તમે ઓળખો છો, મૂછાળી માં.
એમણે બાળકો માટે ખૂબ કામ કર્યું. એમણે એક સરસ મજાની વાર્તા લખી છે. તો એ જે વાર્તા છે એ વાર્તામાં શું કહેવામાં આવ્યું છે? એ કાગડાની વાત છે. એ કોઈ એક કારણ હશે, રાજા ગુસ્સે થઈ જાય છે અને એણે નક્કી કર્યું કે આપણે કાગડાને દુઃખ આપવું છે, કષ્ટ પહોંચાડવું છે. કાગડો દરેક દુઃખમાં પણ સુખ જુએ છે. રાજા એને દુઃખી કરે છે પણ કાગડો દુઃખી નથી થતો. એને તો બધી દુઃખની પરિસ્થિતિમાં પણ એ સુખનો અનુભવ કરે છે. એટલે આ સુખ છે એ ક્યાંય બહાર હોતું નથી. સુખ છે એ કોઈ વસ્તુમાં ના હોય. આપણને એમ થઈ જાય કે હું બહાર જઈને પીઝા ખાઈ લઉં તો મને સુખ થઈ જાય. પીઝા ખાઈ લીધા, પૂરું થઈ ગયું. એ ખાતા હોય એ સમયે જીભ ઉપર થોડો સ્વાદ આવે ને મજા આવે, અંદર પેટમાં ગયા પછી કોઈ મજા છે નહીં. એટલે કોઈ પણ વસ્તુમાં સુખ છે એ કોઈ વસ્તુમાં હોતું નથી. એ સુખ તો અંદરથી આવે તો સાચું. તો આ જે કાગડો છે એને ગમે એટલા દુઃખી કરવાનો પ્રયાસ કર્યો, એને હંમેશા એમાં સુખ જ જોયું છે, આનંદમાં જ રહે છે. કંટાળીને રાજાને સુખની પરિસ્થિતિ મૂકે કે હાલ આ વ્યક્તિને દુઃખમાં સુખ આવે તો સુખમાં જ મૂકું, તો સુખમાં એ વ્યક્તિ સુખી થાય છે. એટલે સુખી થવાની એમની આદત છે, સુખી થવાનો એમનો સ્વભાવ છે. અને ઘણાને દુઃખી થવાનો પણ સ્વભાવ હોય છે. સારી ટકાવારી આવી, અત્યારે હમણાં રિઝલ્ટ આવ્યું, સરસ મજાની બધી રીલ્સ ફરતું થયું હોય, હા, તો છોકરાઓ હોય એ 90% આવે તો એના માટે 90% ના ખાલી પાસ થઈ જાય તોય સુખી હોય. એટલે એ પ્રોત્સાહન નથી આપવાનું આપણે તો સારી ટકાવારી લઈ આવવાની છે. પણ દુઃખની પરિસ્થિતિમાં પણ સુખ જોવું જોઈએ. ભલે મારી મહેનત ઓછી હશે તો એ મને પરિણામ એટલું મળ્યું ને આગલી વખતે હું વધારે મહેનત કરીશ. તો દુઃખની પરિસ્થિતિમાં પણ સુખનો અનુભવ કરતા શીખવું જોઈએ. અને એ બાદ આનંદ, એમાં પણ એને આનંદ મળે છે કાગડાને. સુખ દુઃખમાં સમતા કેળવવાની વાત અહીં સુંદર રીતે આલેખન પામી છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ આપણને કહેવામાં આવ્યું છે. શું કીધું છે બીજા અધ્યાયના 38મા શ્લોકમાં? સુખ દુઃખે સમે કૃત્વા. સુખ દુઃખે, સુખ અને દુઃખ આ બંનેને, સમે કૃત્વા એટલે કૃત્વા એટલે કરીને, તો સુખ અને દુઃખ આ બંનેને સરખા કરીને. બીજા લાભ અને અલાભ, લાભ અને અલાભ એટલે કે લાભ અને નુકસાન આ બંનેને પણ સરખા કરીને. જય જયા જયો એટલે કે જીતવું અને હારવું, જય અને પરાજય આ બંનેને પણ સમે કૃત્વા સરખા કરીને. તતો યુદ્ધાય યુજ્યસ્વ, તત એ પછી, યુદ્ધાય એટલે યુદ્ધ માટે, યુજ્યસ્વ એટલે લાગી જા, યુદ્ધ કરવામાં લાગી જા અર્જુનને કહે છે ભગવાન શ્રી કૃષ્ણ. નૈવમ પાપમ અવાપ્સ્યસી, અવાપ્સ્યસી એટલે પ્રાપ્ત કરીશ.
તું પાપને પ્રાપ્ત નહીં કરી, એટલે તને પાપ લાગશે નહીં. આ બધા વિચાર મૂકી દે ને યુદ્ધ કરવા લાગે. આપણને એમ થાય કે આપણે ક્યાં યુદ્ધ કરવા જવાનું છે, અર્જુનને કરવાનું છે. આપણે પણ દરરોજ યુદ્ધ કરીએ છીએ. દરરોજ નવી નવી વસ્તુ ભણવાની, નવી નવી વસ્તુ શીખવાની, હોમવર્ક કરવાનું, એક્ઝામ આવતી એની તૈયારી કરવાની, આ એક પ્રકારનું યુદ્ધ જ છે. સમાજની અંદર આપણે યુદ્ધ જ કરી રહ્યા છે. તો ભગવાને શું કીધું આપણને? ભાઈ, ક્યારેક તને સુખ મળે, ક્યારેક તને દુઃખ મળે, ક્યારેક તું જીતી પણ જા, તારે જોઈએ એટલા માર્ક્સ આવે ને તારો પહેલો નંબર પણ આવી જાય, ક્યારેક ન પણ આવે, ક્યારેક તને લાભ પણ થાય, ક્યારેક નુકસાન પણ થાય, પણ આ બધાનો વિચાર કે બધાને હરખું માની અને યુદ્ધ માટે થઈને તું તૈયાર થઈ જા. આવું કરીશ તો તને પાપ લાગશે નહીં, આવું કરીશ તો તું દુખી થાઈશ નહીં. આવું ભગવાને સમજાવ્યું છે. આપણે શરૂ કરીએ છીએ સ્ટોરી. એક કાગડો છે. એ કાગડો સ્વભાવે કેવો હતો? મોજીલો. આ ખૂબ મહત્વની વાત છે. સ્વભાવે મોજીલો હતો, એને બીજા કોઈ સુખી કે દુખી કરી શકે નહીં. એ પોતાને અંદરથી જ સુખી જ હતો, એનો સ્વભાવ જ મોજમાં રહેવાનો હતો. એને તો દરેક વાતમાં મજા આવે, કોઈ પણ વાત હોય કાગડો હંમેશા ખુશ રહેતો, એને કોઈ દુખી કરી શકતો નહીં. એકવાર કોઈ કારણથી રાજા કાગડા પર ગુસ્સે થઈ ગયા. કદાચ કાગડો બહુ કા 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 એની મોજમાં કરતો હશે રાજાના મહેલ સામે, અને રાજાને ગુસ્સો આવી ગયો. કીધું આ કાગડાને મારે હેરાન કરી નાખવો છે. એમણે આદેશ આપ્યો, જાઓ આ કાગડાને ગામના કુવાને કાંઠે જે ગારો છે, જે પેલી ખરાબ માટી છે, એમાં ફેંકી આવો. રાજાનો આદેશ થયો. સૈનિકો ગયા, કાગડાને પકડો અને કાગડાને નાખ્યો પેલા ગારાની અંદર, ખરાબ માટી હતી એમાં નાખી દીધો. પણ કાગડો કેવો હતો? સ્વભાવે મોજીલો હતો. અને ગારામાં પડ્યા પડ્યા પણ એણે આનંદથી ગાવાનું ચાલુ કર્યું કે લપસણું કરતા શીખીએ છીએ ભાઈ, લપસણું કરતા શીખીએ છીએ. આ એને કાગડાને મજા આવી ગઈ. એ તો પેલી માટીમાં કાદાની અંદર કાદવમાં લપસણી ખાવા માંડ્યો. હોસ્ટેલમાં રહેતા હોય એમને ખબર હોય, પેલા સફાઈ કરવાની હોય તો પાણી છાંટ્યું હોય, અહીંથી જાય એક વિદ્યાર્થી છેટ આખી લાંબી લોબી હોય તો લપસતા જાય. તો એ સફાઈ કરવાની અંદર પણ એક આનંદ શોધી લે, એમાં પણ એ મજા કરી લે. કાગડાને પણ મજા આવી ગઈ, એ તો ભાઈ લપસણી ખાવા લાગ્યા. હવે આ કાગડાને જોઈને રાજાએ વિચાર કર્યો, લે આ કાગડો તો કેવો છે, એને તો ગારામાં આખા શરીરે કાદવ કીચડ ચોટી ગયો, આટલો ખરાબ થઈ ગયો, છતાં એને દુખી થવાને બદલે તો ખુશ થાય છે. રાજાને તો એવી ઈચ્છા હતી કે આ કાગડાને દુખી કરી નાખવો છે, પણ ઉલટાનો કાગડો તો એમાં એણે મોજ શોધી લીધી, કારણ કે સ્વભાવે મોજીલો હતો. રાજાએ કંઈક બીજું વિચારવું પડશે. રાજાએ કીધું એક કામ કરો, આને નાખો કુવામાં, ભલે પાણીમાં ડૂબીને મરી જાય.
સૈનિકોએ પકડ્યો કાગડાને, કાદવમાંથી કાઢ્યો, નાખ્યો એને ગામનો જે ઊંડો એવો કૂવો હતો પાણીથી ભરેલો, એમાં ફેંકી દીધો. પણ કાગડાભાઈ તો કૂવામાં પડ્યા પડ્યા ગાવા લાગ્યા. એને તો કૂવામાં મજા આવી. કૂવામાં તરતા શીખીએ છીએ ભાઈ, કૂવામાં તરતા શીખીએ છીએ. એને કાગડાને એમ થયું કે મને તરતા શીખવાનું, એમને મફતમાં સ્વિમિંગ ક્લાસ થઈ ગયા. આ બધા સ્વિમિંગ માટે થઈ અને બધા વોટર પાર્કમાં જતા હોય છે ફી ભરીને. કાગડાને મજા આવી ગઈ, મફતમાં કૂવામાં નાવા મળી ગયું. કાગડો તો ભાઈ ગાય છે ને મજા કરે છે, તરતા તરતા શીખવા માંડ્યો એ તો. રાજાને એમ થયું કે આને મેં ડુબાડી દેવા માટે અંદર નાખ્યો, હવે તો આ કાગડાને આનાથી વધારે કંઈક શિક્ષા આપવી પડશે, કારણ કે કાગડાને દુખી કરવો છે. મોજીલો હતો, રાજાથી સહન ના થયું, કારણ કે જે માણસ પોતે ઉદાસ હોય ને દુખી હોય કોઈને સુખી જોઈ શકે નહીં. એક સરસ મજાની વાત છે કે બીજાના દુઃખમાં દુઃખી થવું સહેલું છે. કોઈ વ્યક્તિ દુઃખી હોય, આપણે એને સાંત્વના આપીએ કે ભાઈ થઈ જશે, બહુ ચિંતા ન કર, આમ તેમ આપણે આશ્વાસન આપીએ અને આપણે દુઃખી થાય, આપણે બે આંસુ પાડી લઈએ, આપણે પણ ઉદાસ થઈ જઈએ. કોઈ વ્યક્તિને દુઃખી જોઈએ તો આપણને પણ એના પ્રત્યે દયાભાવ જાગે. તો બીજાના દુઃખમાં દુઃખી થવું ખૂબ સહેલું છે, પણ બીજાના સુખમાં સુખી થવું ખૂબ જ અઘરું છે, વિચારવા જેવું છે. આપણા ક્લાસ વાળો કોઈ આપણો જ મિત્ર છે, આપણે સાથે જ રહીએ છીએ, એ ટોપર થઈ જાય, ક્લાસમાં એનો પહેલો નંબર આવી જાય, આપણે પાછળ રહી જઈએ, એનું ક્યાંક સિલેક્શન થઈ જાય, આપણે રહી જઈએ, તો એના સુખમાં વાહ મારો મિત્ર લાગી ગયો, નહીં, ત્યાં તો અંદરથી ઈર્ષ્યાનો ભાવ જાગે કે આ કેમ જતો રહ્યો, હા હું ના ગયો વાંધો નહીં, પણ આ કેમ મારાથી આગળ જતો રહ્યો, અમે બંને તો સાથે જ મજાક મસ્તી કરતા હતા. તો એવી વાત છે ભાઈ, બીજાના સુખમાં સુખી થવું ખૂબ મોટી વાત છે. તો એ વસ્તુ છે. રાજા તો દુઃખી થઈ ગયો કે ભાઈ આ કાગડાને કઈ ફરક પડતો નથી. કીધું એક કામ કરો, આ કાગડાને નાખો કાંટાથી ભરેલા પિંજરાની અંદર, કાંટા લાગશે ને એટલે કાગડો એની મેળે જો દુખી ન થાય તો કેવું. રાજાએ જેવો આદેશ આપ્યો, કાગડાભાઈ તો એના એ જ રહ્યા, એને અંદર પૂરી દીધા. પણ એ તો આનંદથી સુરમાં એને ગાવાનું ચાલુ કર્યું. કુણા કાન વિંધાવીએ છીએ ભાઈ, કુણા કાન વિંધાવીએ છીએ. કાગડાને મજા આવી, ઓલા કાંટા લાગ્યા જરા જરા એમ તો એમને તો ગદગદી જેવું થયું. અને એ તો કહેવાય કે કુણા કુણા કાનની અંદર એમ કેમ કાન વિંધાવતા હોય એવું એમને લાગ્યું. એને તો એમાં પણ દુઃખ થયું નહીં. રાજાને એમ થયું કે ભાઈ આને દુઃખ પહોંચાડું તો આને મજા આવે છે, એક કામ કરો, કંટાળેલા રાજા કે કાગડાને દુઃખના બદલે સુખ આપવાનું ચાલુ કરો. ઘણાને એવું હોય કે ભાઈ દુઃખમાં અને સુખ મળે તને સુખ આપો, જો સુખ આપશો તો કદાચ આ દુઃખી થઈ જશે. એટલે એમણે શું કીધું? જાઓ આને આંબાની ડાળે ટહુકા કરતી કોયલની બાજુમાં પાંજરે પૂરી દો, એટલે કાગડો ક્યાંય જઈ ના શકે. સૈનિકો ગયા, પેલા પાંજરામાંથી કાઢ્યો, બીજા પાંજરામાં પૂર્યો. આંબાની ડાળ જ્યાં કોયલ છે કુ કુ કરીને મીઠા ગીત ગાતી હતી ત્યાં કાગડાને બાંધી દે, પાંજરાની અંદર રાખી દેવામાં આવ્યું. હવે કાગડાભાઈને તો એ પણ સવળું પડ્યું, ખુશ થઈને તો ગાવા લાગ્યા. શું ગાવા લાગ્યા? કોયલના ટહુકા સાંભળીએ છીએ ભાઈ, કોયલના ટહુકા સાંભળીએ છીએ. ત્યાં તો એને એ કોયલનું સરસ મજાનું ગીત સાંભળે છે કાગડાભાઈ, એટલે તો ત્યાં પણ મજા આવી. રાજા કે આમાંય મેળ આવતો નથી, એક કામ કરો, આને ખીરમાં નવડાવી દઈએ. એટલે ખીરનું એક ખૂબ જ મોટું પાત્ર ભરવામાં આવ્યું અને એ પછી એને એ ખીર ભરેલા વાસણની અંદર કાગડાને નાખવામાં આવ્યો છે. એટલે પણ ન્યાય કાગડાએ તો ગાવાનું ચાલુ કર્યું. શું ગાયું છે? મીઠી ખીર ખાઈએ છીએ ભાઈ, મીઠી ખીર ખાઈએ છીએ. ન્યાય કાગડાભાઈ તો મીઠી મીઠી ખીર ખાવા લાગ્યા. હવે રાજાએ કીધું કે ભાઈ કાંઈ મેળ પડવાનો છે નહીં. રાજા કંટાળી ગયા, કહે છે ભાઈ કાગડો દુખી થાય એવું લાગતું નથી, જાઓ એને છાપરા ઉપર ફેંકી દ્યો. એટલે કે જ્યાં પેલા બેઠો હતો છાપરા ઉપર ત્યાં ને ત્યાં એને પાછો ફેંકી દ્યો. એટલે રાજાએ કાગડાને દુખી કરવાના ઘણા પ્રયાસ કર્યા, પણ એ દુખી થાય એ બીજા, કાગડો તો દુખી થયો નહીં. રાજાના આદેશ પ્રમાણે સૈનિકો છે એ કાગડાને છાપરા ઉપર છોડી દે છે, ત્યાં ફેંકી દે છે. અને જે કાગડો છે એ શું ગાય છે? કહે છે હવે અમે આઝાદ છીએ ભાઈ, હવે અમે આઝાદ છીએ. કીધું વાહ, રાજાએ હવે મને છોડી દીધો, હવે અમે આઝાદ થઈ ગયા, હવે મારે જ્યાં ફરવું હોય ત્યાં હું ફરીશ. તો કાગડો છે તો એ પરિસ્થિતિમાં ફરીથી આનંદ કરવા લાગ્યો છે. તો વાત મહત્વની વાત આટલી છે કે જેને દુખી ન થવું હોય તેને કોઈ પરાણે દુખી કરી શકે નહીં. આ આપણા વાતનો સાર છે. જેને દુખી ન થવું હોય એને કોઈ દુખી ન કરી શકે, અને જેને સુખી ના થવું હોય એને ગમે એટલું તમે સારું સારું કરો એને બી એ બધા એમાં કચાશ જ કાઢે.
એમ કે દૂધમાંથી પૂડા કાઢે, એવું આપણે જે કહેવત છે કે ભાઈ દૂધમાંથી પૂડા કાઢે હતો, એટલે એને બધે કચાશ જ દેખાય. એકવાર સરસ મજાનું એક જમણવાર હતું, સારી સારી બધી જ વાનગીઓ, એક વાનગી એવી નહીં જે ન હોય એમ બધી વાનગી હતી. એક વ્યક્તિને ડાયાબિટીસ હતી, આ બધું ગળ્યું ગળ્યું જોયું ને એટલે એમ એ તો કાંઈ ખાઈ શકાય નહીં. કીધું આ કેવો જમણવાર રાખ્યો, ડાયાબિટીસ હોય એનું વિચારે ને કે કારેલાનું જ્યુસ ને એવું ન રાખવું જોઈએ, હા, કંઈક બીટનું ગાજરનું જ્યુસ ને એવું બધું રાખવું જોઈએ. તો જે વ્યક્તિને કચાશ શોધવાની ટેવ પડી જાય એને સારી વાતની અંદર પણ નેગેટિવ વિચારવાનું એ શરૂ કરી દે છે. તો આ રીતે જેમને સુખી થવાનો સ્વભાવ થઈ જાય એને કોઈ દુખી કરી શકતું નથી. એટલે આપણને કોઈ દુખી કરી શકે નહીં જો આપણો સ્વભાવ સુખી થવાનો થઈ જાય. ફરીથી એ જ વાત ભગવાને જે કહી છે કે સુખ અને દુઃખ, લાભ અને હાનિ, જય અને પરાજય એને સમાન સમજીને, સમય કૃત્વા એટલે એને સમાન સમજીને, સમાન કરીને, સમાન માનીને પછી યુદ્ધ માટે તૈયાર થઈ જા. એ પ્રમાણે યુદ્ધ કરવાથી તું પાપને પામીશ નહીં, તું દુઃખી થાઈશ નહીં અને એ બધાની અંદર તું ક્ષમતા રાખતા શીખી જઈશ. એના પછીનો શ્લોક બીજા જ અધ્યાયનો 15મો શ્લોક, યમ હિ ન વ્યથયન્ત્યેતે પુરુષમ પુરુષર્ષભ સમ દુઃખ સુખમ ધીરમ સોમૃતત્વાય કલ્પતે. યમ એટલે જેને, હિ ન વ્યથયન્ત્યેતે એટલે દુઃખી નથી કરતા. કોણ? તો કહે છે સુખ અને દુઃખ. તો એ જે ધીર વ્યક્તિ છે, જે પુરુષ, હે પુરુષમાં શ્રેષ્ઠ એવા હે અર્જુન, એ ધીર વ્યક્તિ અમૃત માટે થઈ એટલે કે મોક્ષ માટે થઈ એને સમર્થ છે. કેમ કે આ મહાપુરુષ જે હોય છે એ સુખ દુઃખમાં સમાન રહેવાવાળા હોય છે. સમ એટલે સરખું, સુખ દુઃખમ, સુખ અને દુઃખ બંનેને સમાન કરવાવાળા હોય છે. ધીર પુરુષ એ વિષયોના સંયોગથી વ્યાકુળ થતા નથી, વિષયોના સંયોગ એમને વ્યાકુળ કરી શકતા નથી અને એમ મોક્ષ માટે તેને સમર્થ હોય છે, એમને મોક્ષ પદની પ્રાપ્તિ થાય છે. એવો આ શ્લોક, એનો પણ આપણે અભ્યાસ કર્યો છે. એક સરસ મજાનો બીજો શ્લોક 12મા અધ્યાયનો 18મો શ્લોક, સમઃ શત્રૌ ચ મિત્રે ચ. શત્રુ એટલે શત્રુમાં, ચ એટલે અને, સમઃ એટલે સરખો, મિત્ર મિત્રે છે એટલે મિત્રમાં, એટલે કે શત્રુમાં અને મિત્રમાં જે સરખો રહે છે, કે મિત્ર પ્રત્યે પણ બહુ અધિક લાગણી નહીં અને શત્રુ પ્રત્યે બહુ દ્વેષ નહીં, એટલે જેનામાં રાગ દ્વેષ નથી, બધા પ્રત્યેને સારો ભાવ છે. તથા માન અપમાનયો, માન અને અપમાન, કોઈ બહુ એને માન આપી દે, સારું સારું કહી દે તો બહુ ફૂલાઈ ન જાય. કોઈ માની લ્યો અપમાન કરી દે ને કંઈક કડવું બોલી દે તો કંઈ બહુ દુખી ન થાય. સતત એમનો વિચાર, આણે મને કેમ આમ કીધું, આણે કેમ મને આમ કીધું, અને સતત એ મનમાં વાતને રાખે ઝેરને. જ્યારે વર્ષો પછી મળે ત્યારે એમ કે તે મને આવું કીધું તું ને, મને હજી યાદ છે તારા શબ્દો. તો આવું જે ના કરે, માન અને અપમાન એ બંનેને જે વ્યક્તિ સમહ, જે સરખું રાખે છે, બહુ માન આપે તોય બહુ ફૂલાઈ ના જાય, અપમાન કરે તો બહુ દુખી ના થઈ જાય. શીતોષ્ણ સુખ દુઃખેશુ, શીત એટલે ઠંડી, ઉષ્ણ એટલે ગરમી, સુખ એટલે સુખ અને દુઃખેશુ દુઃખમાં, એટલે કે ઠંડી, ગરમી, સુખ અને દુઃખમાં સમહ, જે સમાન રહી છે. અને બીજી વાત કરી છે સંગ વિવર્જિત. અહીંયા સંગ એટલે તો સાથે થાય, જેવો સંગ એવો રંગ, પણ અહીંયા સંગનો અર્થ કરવાનો છે આસક્તિ. સંગ એટલે ગીતાજીમાં જ્યાં સંગ આવે ત્યાં આસક્તિ અર્થ કરવાનો છે. આસક્તિ કોને કહેવાય? એકદમ લગાવ હોય કોઈ પણ વસ્તુ પ્રત્યે કે વ્યક્તિ પ્રત્યે, એકદમ એના વગર રહી ન શકાય એવો લગાવ હોય તેને કહેવાય આસક્તિ. એ આસક્તિ નુકસાનકારક. બધા પ્રત્યે સમાન ભાવ, પ્રેમ ભાવ હોવો જોઈએ, અતિ આસક્તિ હોવી જોઈએ નહીં. કોઈ પણ વસ્તુ ભાવતી હોય સારી વાત છે, પણ એ ખાવા જોઈએ એટલે જોઈએ જ, ગમે એટલા ધમ પછાડા કરે ને રડે ને મમ્મી પપ્પાને હેરાન કરી મૂકીએ ને કોઈ વસ્તુ માટે. હા, અત્યારે જોવા મળે છે સોશિયલ મીડિયામાં, ફોન ના આપવામાં આવે થોડોક સમય માટે બાળકને તો કેવું રડવા લાગે ને ઘરમાં સામાન તોડી નાખે ને પગ પછાડે ને રાળો પાડે ને, તો એને આસક્તિ કહેવાય. ફોન વાપરવો જોઈએ, સારી વાત છે, એમાં ઘણું બધું શીખવા મળે છે, પણ આસક્તિ હોવી જોઈએ નહીં. એટલે એના વગર ચાલે જ નહીં, એનું વ્યસન થઈ જાય એવું હોવું જોઈએ નહીં. ભગવાને કીધું છે આ આસક્તિ હોવી જોઈએ નહીં. જો કોઈ પણ વ્યક્તિ આવો હશે તો ભગવાન કે મને ગમે છે, તે મને પ્રિય છે. આ શ્લોકમાં નથી આપ્યું કે એ મને પ્રિય છે, પણ એના આગળના શ્લોકમાં બધી આ જ વાત કરવામાં આવી છે અને પાછળ પણ શ્લોકમાં આ જ વાત કરવામાં આવી છે બીજા શ્લોકોમાં કે એ વ્યક્તિ મને પ્રિય છે. તો આટલા લક્ષણ હોવા જોઈએ. શત્રુમાં મિત્રમાં સમાન ભાવે વર્તવો જોઈએ. માન અપમાન કોઈ પણ પરિસ્થિતિ હોય એમાં પણ એ સમાન રહેવો જોઈએ. ઠંડી ગરમી સુખ દુઃખ એમાં પણ સમાન રહેવો જોઈએ અને બહુ આસક્તિ કોઈના પ્રત્યે હોવી જોઈએ નહીં. એટલા માટે જ ગાંધીજીએ ગીતાજીને શું કહ્યું છે? અનાસક્ત યોગ. શું કીધું? અનાસક્ત યોગ. કે ગીતા છે ને અનાસક્ત યોગ છે, એટલે કોઈ પણ વ્યક્તિ પ્રત્યે બહુ આસક્તિ રાખવી નહીં, એ આપણને ગીતા સમજાવે છે એવું ગાંધી બાપુ કહેતા હતા. ચાલો, તો આ રીતે આપણે આ શ્લોકને પણ સમજ્યો છે. પ્રવૃત્તિ છે, જ્યારે તમને ન ગમતી વાત થાય ત્યારે તમે કેવું વર્તન કરો છો? શિક્ષકને કહેવાનું છે. તમારે કોઈ વસ્તુ જોતી છે, તમે જીદ પકડી લો કે બીજું શું કરો, તમે માની જાઓ છો શાંતિથી કે શું કરો છો? વસ્તુ તમને ન મળે ત્યારે તો એ તમારે શિક્ષકને કહેવાનું છે. અને ઘણી વખતે આપણને ગમતી વસ્તુ ન મળે તો બહુ દુઃખી ના થઈ જવું, કારણ કે ન મળે એ પણ આપણા સારા માટે હોય છે, હંમેશા યાદ રાખવું. આપણા કરતા આપણા માતા પિતાને વધારે ખબર છે આપણને કેની જરૂર છે. આપણને ગમતું એ નહીં, આપણને જે વસ્તુની જરૂર હોય એ વસ્તુ અચૂક આપણને મળતી હોય છે. તમારી આજુબાજુથી એવી વ્યક્તિ શોધી કાઢો જેને કોઈ દુઃખ ના હોય. એવો વ્યક્તિ તમને મળશે? બહુ અઘરું છે. હા, કાગડાની જેમ જો મોજીલો સ્વભાવ હોય તો એવો વ્યક્તિ વસ્તુ અલગ છે કે એને કોઈ પણ દુઃખની પરિસ્થિતિમાં પણ એ દુઃખી ના થાય. પણ એવો વ્યક્તિ શોધવો અઘરો છે કે જેને કોઈ વાતનું દુઃખ જ ના હોય. હવે પ્રહલાદ અને ધ્રુવને જ્યારે દુઃખ આવ્યું તો ત્યારે પરિસ્થિતિમાં તેમણે કેવું વર્તન કર્યું હતું તમારે શિક્ષક પાસેથી જાણો. પ્રહલાદ 5-7 વર્ષનું બાળક, એમના પિતાએ હિરણ્યકશિપુએ એમને મારવા માટે થઈ અને બધા જ પ્રયાસો કરી લીધા, કારણ કે ભગવાનનો ભક્ત હતો અને રાક્ષસ હતા હિરણ્યકશિપુ, એટલે એમને વિરોધ હોવાનો સ્વાભાવિક છે. પર્વત ઉપર તેમને ફેંકી દીધો, ભગવાને ત્યાં રક્ષા કરી. સમુદ્રમાં ફેંકી દીધો, ત્યાં પણ ભગવાને એમને બચાવી લીધો. પેલા હાથીને ગાંડો કર્યો પેલું પાઈને અને એને કચડાવવાનો પ્રયાસ કર્યો, ત્યાં પણ ભગવાને એમની રક્ષા કરી. એક એવી કોટડીમાં પૂરી દેવામાં આવ્યા જ્યાં વિષ, એકદમ વિષધર કોબરા જેવા નાગ હતા, પણ એ કોઈ વિષ કોઈનું ત્યાં ચાલ્યું નહીં, ભગવાને એમની ત્યાં રક્ષા કરી. એમની ફઈ, પ્રહલાદની ફઈ હોલિકા એમના ખોળામાં બેસીને એમને બાળી નાખવાનો પ્રયાસ કર્યો, પણ ભગવાનની કૃપાથી પેલી ચૂંદડી હતી પ્રહલાદ ઉપર આવી ગઈ અને હોલિકા બળી ગઈ, પ્રહલાદને કંઈ થયું નહીં અને આપણે હોળી ઉજવીએ છીએ. આવા કેટલાય પ્રયાસો કર્યા. ધ્રુવને પણ 5 વર્ષનું બાળક હતું ધ્રુવ, અને બે રાણી હતી એ રાજાને, સુનીતિ અને સુરુચિ. તો સુનીતિનો દીકરો હતો આ ધ્રુવ, સુરુચિ છે એનો દીકરાને રાજા છે ખોળામાં બેસીને રમાડતા હતા. ખોળામાં બેસવા જાય છે અને સુરુચિ છે બેસવા દેતી નથી આ ધ્રુવને, અને કહે છે કે તારે મારા કુખે જન્મ લીધો હોય તો મારો દીકરો હોય તો જ બેસી શકે રાજાના ખોળામાં. અને એ પછી ભગવાનનું 5 વર્ષનો બાળક ઘર બાર બધું છોડીને ભગવાનની તપ કરવા માટે તેને મધુવનની અંદર, જેને આપણે અત્યારે વ્રજ ગોકુલ મથુરા કહીએ, કે યમુનાના કાંઠે જાય છે, તપ કરે છે. 6 મહિનાની અંદર ભગવાનને પ્રસન્ન કરે છે. તો કેટલું દુઃખ, નાનપણ નહીં કંઈ ખાવાનું, કંદમૂળ ખાતા ને પાંદડા ખાતા ને, તો એવા દુઃખ એ ધ્રુવે ભોગવ્યા છે. આ તો આપણા સનાતન પરંપરાના ઉદાહરણો છે. ઇમામ હુસેન જે એક મુસ્લિમ સંપ્રદાયની અંદર જે મોહમ્મદ પૈગંબર જેને આપણે કહીએ છીએ, એ મોહમ્મદ પૈગંબરની જે દીકરી હતી એ દીકરીના આ બીજા નંબરના સંતાન એમના એ દીકરા હતા. તો કરબલાના યુદ્ધની અંદર 10મા દિવસે, એટલા માટે જ મુસ્લિમ લોકો મોહરમ નામનો મહિનો, પેલો મહિનો એમનો હોય છે મોહરમ, એ મોહરમના 10મા દિવસે આ ઇમામ હુસૈન એમની શહાદત થઈ, એ શહીદ થયા અને એમની યાદમાં જ મુસ્લિમ સંપ્રદાયની અંદર મોહરમના 10મા દિવસે જે તાજિયા કાઢવામાં આવે છે એ એમની યાદમાં જ કાઢવામાં આવે છે. એમના પછી ઈસુ ખ્રિસ્તની જે રોટલીવાળો પ્રસંગ છે, એટલે કે જે આવતા એ બધાને રોટલી એ ખૂટતી નહીં, બધાને એમાંથી ખવડાવે રાખતા, એમનો જે પ્રસંગ છે આપણે તમારે જાણવાનું છે. તમને જાણવા મળે ગૂગલ દ્વારા, તમારા શિક્ષકો દ્વારા, જ્યાંથી જાણવા મળે જાણવાનો પ્રયાસ કરવાનો છે. કોઈ વિદ્યાર્થીને પથ્થર વાગે અને તે જોર જોરથી રડે તો શું તેનો દુખાવો ઓછો થઈ જશે? ચર્ચા કરવાની છે. તમને માની લો પથ્થર લાગ્યો, કોઈ દરવાજો લાગ્યો કે આંગળી આવી ગયા તે, તો જોર જોરથી રડવા જ લાગે, તો શું રડવાથી દુખાવો જતો રહેવાનો છે? તો આ ચર્ચા કરવાની છે અને સહન કઈ રીતે કરી શકીએ આપણે આ દુઃખને, એના વિશે આપણે વાત કરવાની છે. કોઈ વિદ્યાર્થી તમારા વિશે ખોટી કે ખરાબ વાત બીજા વિદ્યાર્થીઓને કહે છે, તમે શું કરશો? વિકલ્પ આપ્યા છે અહીં. તમને ખબર પડી કે આ મારા વિશે ખોટી વાત કરે છે, ખરાબ વાત કરે છે પાછળથી, તમે શું કરશો? તેની સાથે ઝઘડો કરશો? આવું કરાય? ના કરાય. તમે પૂછશો કે તે આવું કેમ કરે છે, આવું કહી શકીએ, એમને પૂછી શકીએ ભાઈ શું મારો વાંક છે, સાચું છે કે ખોટું છે. તેના વિશે બીજા વિદ્યાર્થીઓને ખોટી ખરાબ વાત કરશો, એણે ખોટી વાત કરી હું ખરાબ વાત કરું, ખોટી વાત કરું એના વિશે, એવું કરશો તમે? શિક્ષકને આ વાત કહી દે, કહી તેનો ઉકેલ માંગશો, એવું કરી શકો તમે? શિક્ષકને કહી આ મારી વિશે આવી વાત કરે છે, તો એ પણ તમે કરી શકો કે ના કરો, તમારે તમારી રીતે જવાબ આપવાનો છે. તે તરફ ધ્યાન જ નહીં આપો, આ પણ ઓપ્શન સરસ છે. કોઈ આપણા વિશે શું વાત કરે છે આપણને શું લાગે વળગે, હા ભાઈ એનું મોઢું છે ભલે બોલે રાખે, આપણને શું એનાથી. તો એ પણ એક સારો ઉપાય છે કે તે તરફ હું ધ્યાન જ નહીં આપું. અન્ય તમે જે કરો તે લખો. અહીંયા એટલા ઓપ્શન આપ્યા, એ સિવાય પણ જો તમે કંઈ કરો તો તમારે લખવાનું છે. આઠમું છે ગીજુભાઈ બધેકાનો પરિચય તમારા શિક્ષકને પૂછો. ગીજુભાઈ બધેકા એક સરસ મજાનું પાત્ર છે આપણે ત્યાં, અને ખાસ એમણે બાળકો માટે થઈને કામ કર્યું છે. અમરેલીના ચિત્તલમાં એમનો જન્મ થયો. મૂછાળી મા તરીકે તેઓ પ્રખ્યાત છે. આ ગીજુભાઈ બધેકા શિક્ષણવિદ છે. જે લોકો બીએડ કરે છે એમને એમનું ભણવામાં પણ આવે છે ગીજુભાઈ બધેકા. તમારા શિક્ષકોએ બીએડ કર્યું હોય છે એમને પૂછજો કે આ ગીજુભાઈ બધેકાનો અમને પરિચય આપો, એમણે કેટલી કેટલી વાર્તાઓ લખી છે.
બાળ સાહિત્ય લખ્યું છે. અને કોઈ એમની વાર્તાઓ આના સિવાયની, આ મોજીલા કાગડા સિવાયની કોઈ બીજી વાર્તા જો તમને ખબર હોય, શિક્ષકોને ખબર હોય, તેમની પાસેથી તમે અચૂકપણે જાણજો. ખૂબ સરસ મજાની વાર્તાઓ એમની હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે મોજીલા કાગડાની વાત એ જે આપણો આ પાઠ હતો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આપણે એમાંથી શિક્ષા લેવાની છે, સમજવાનું છે. કોઈ પણ પરિસ્થિતિ હોય, આપણે હંમેશા આપણી મોજમાં રહેવાનું છે. મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે. હંમેશા આપણે કોઈ પણ પરિસ્થિતિમાં આનંદ શોધી લેવાનો છે. આ પાઠને આપણે અહીંયા વિરામ આપીએ છીએ. ફરી મળીશું અંતિમ પાઠ માટે. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.